હેલો મિત્રો, મારું નામ પર્વત જોશી છે. હું 4બ વિદ્યા મંદિરમાં ભણું છું. હું આજે તમને અરવિંદ ઘોષ વિશે થોડુંક જણાવીશ. અરવિંદ ઘોષ તે એક મોટા ક્રાંતિકારી કહેવાતા, કારણ કે તેમના પપ્પા જન્મ્યા ભારતમાં, પણ પછી જન્મીને ઇંગ્લેન્ડમાં ગયા અને તેમને ભારતીય સંસ્કૃતિ કરતાં ઇંગ્લેન્ડની સંસ્કૃતિ વધારે ગમતી. તે અરવિંદ ઘોષ જ્યારે મોટા થયા ત્યારે અરવિંદ ઘોષને પણ ત્યાં ઇંગ્લેન્ડમાં ભણવા મોકલ્યા અને પછી ત્યારે આપણી ઉપર અંગ્રેજોનો રાજ આવ્યો, ત્યારે પછી તેમના પપ્પા તેને ફોન ઉપર આવી ખબર આપી કે અમારી ઉપર આવો રાજ આવ્યો છે અંગ્રેજોનો. તો એ આયા, એ પાછા ભારત આવ્યા. તો ભારત આવીને અંગ્રેજોને લાગ્યું કે આ અમારી સંસ્કૃતિ વિશે જાણે છે, એટલે અમારા સાથે કોઈ ખોટું ના કરે, એટલે એમને કોઈક બોમ્બ બ્લાસ્ટના કેસમાં ફસાવવામાં આવ્યા. પછી તે જેલમાં ગયા તો ઇંગ્લેન્ડના વાસી હતા એટલે એકદમ હાઈફાઈ રહેતા, અને જ્યારે જેલમાં ગયા અને જેલમાંથી છૂટ્યા ત્યારે એકદમ ધાર્મિક, જાણે કે દીક્ષા ના લીધેલી હોય એવા થઈ ગયા. એટલે અરવિંદ ઘોષ બહુ જ મોટા ક્રાંતિકારી કહેવાતા અને તે ઇંગ્લેન્ડમાં કવિતાઓ પણ લખતા. Thank you.